અમરેલી જિલ્લામાં આવેલા ધારી નવાપરા પટેલ ખાડવાડી ખાતે અમરેલી પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્માને કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતી પરી સંવાદ એવં પ્રદર્શન કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કૃષિ મેળામાં ધારી તાલુકાના મોટાભાગના ખેડૂતો હાજર રહ્યા. પ્રાકૃતિક ખેતીની અસર અને તેનાથી થતા વિવિધ ફાયદાઓ વિશે કૃષિ વિભાગના તજજ્ઞો દ્વારા ખેડૂતોને વિશેષ સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ અનુરૂપ બહારથી આવેલ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ધારીના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ધારીના નામાંકિત વ્યક્તિઓએ આ કૃષિ મેળામાં હાજરી આપી હતી.
ધારી તાલુકામાં ખાંભા, ધારી અને બગસરા તાલુકાના ખેડૂતોનો સંયુક્ત ઉપક્રમે પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત આત્મા પ્રોજેક્ટ પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા દ્વારા આજે કૃષિ મેળા એટલે પાક પરિસંવાદનું આયોજન કરેલું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા અને જેઓએ ખેતી જે કે સજીવ આપણે જોઈએ કે પ્રાકૃતિક ખેતી, તો પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી, એમાં કેવી રીતના એના પાયાના ધોરણો શું છે, આ ઉપરાંત પ્રાકૃતિક ખેતીના આયામો શું છે, પ્રાકૃતિક ખેતીના ફાયદા શું છે, જમીન કેવી રીતે બચાવવી, માણસનું સ્વાસ્થ્ય કેવી રીતે બચાવવું, આ તમામ વિષયો ઉપર તજજ્ઞો દ્વારા અને ખેડૂતના અનુભવો દ્વારા ખેડૂતોને ખૂબ સારું માર્ગદર્શન આપવામાં આવેલું.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.